હરણી ની દુર્ઘટના બાદ પણ તંત્રએ બોધપાઠ ન લીધો કલાભુવાન મેદાન પર તાલીમ વિના સ્ટાફ સાથે રાઈડ ચાલુ કરવામાં આવતા લોકોની સુરક્ષાના માથે જોખમ ઉભું થયું ગત તારીખ અઢારમી જાન્યુઆરીના રોજ શહેરના હરણી લેક ઝોન ખાતે એક શાળાના બાર બાળકો તથા બે શિક્ષિકા મળી કુલ ચૌદ લોકો મૃત્યુ પામ્યા હતા આ ઘટનાના પગલે સમગ્ર રાજ્યમાં પડઘા પડ્યા હતા આ ચકચારી બનાવને લઈને સુરક્ષા અનેક સવાલો બનાવર્ભે અને સફાળુ તંત્ર જાગ્યું હતું અને શહેરના શાહજી ખાતે બાળકો માટે ચાલતી જોઈ ટ્રેન કોટના બીચ સહિત ચાણોદ અને તમામ નદીઓમાં બોટ બંધ કરવાની સૂચના તાત્કાલિક ધોરણે આપવામાં આવી હતી આ હરણી કાંડ હજુ તો

જવાબદાર કોણ કઈ ચકાસણી કે તપાસના આધારે પરવાનગી આપવામાં આવી છે પરવાનગી કોના દ્વારા પાલિકા ફાયર છે પરંતુ સુ રોજ હજારો લોકો આનંદ માણવા રાઇડ માં બેસે છે રોજ છ થી સાત કલાક સુધી સતત આ મશીન ચાલે છે તો આ મેળા ની પરવાનગી આપનાર અધિકારીઓ રોજ તપાસ કરશે આવા અનેક સવાલો તંત્ર સામે ઊભા થયા છે